નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. તો પ્રસ્તુત છે એક નવી રચના કે પ્રભુ પાસે મારી માંગણી છે તારા માટે, હું કબૂલ કરું છું કે લાગણી છે તારા માટે, હું કબૂલ કરું છું કે લાગણી છે તારા માટે, ને ગુલદસ્તા લાવવાની તો ફર નથી મારી, ફૂલ નહીં તો ફૂલની પાંખડી છે તારા માટે, ને તને યાદ કરવાનો તો કોઈ પુરાવો નથી મારી પાસે, તને યાદ કરવાનો તો કોઈ પુરાવો નથી મારી પાસે, આખી રાતો જાગેલી આંખડી છે તારા માટે. ને પ્રેમ આપ તું પણ એમ હું ક્યાં કહું છું, પ્રેમ આપ તું પણ એમ હું ક્યાં કહું છું, પણ મારી તો આ જિંદગી છે તારા માટે. કરીશ પ્રેમ તને હું દિલ લૂંટાવીને મારું, કરીશ પ્રેમ તને હું દિલ લૂંટાવીને મારું, હું તારો છું અને તારો રહીશ બસ તારા માટે. અને તું મળે કે ના મળે એની પરવાહ નથી મને, તું મળે કે ના મળે એની પરવાહ નથી મને, પ્રેમ જશે તો શ્વાસ સાથે જ જે છે તારા માટે, પ્રેમ જશે તો શ્વાસ સાથે જ જે છે તારા માટે. ધન્યવાદ.